ભરૂચ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની નેત્રંગ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કલેક્ટર તુષાર સુમેરાએ ધ્વજવંદન કર્યું હતું. સમગ્ર દેશ અને રાજ્યમાં આન બાન અને શાન સાથે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ નેત્રંગ ખાતે યોજાયો હતો, જેમાં કલેક્ટર તુષાર સુમેરા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, અધિક કલેક્ટર NR Dhandhal સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે પરેડ તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે જ વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા અને એકમેકને પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવી હતી.
આ ગુજરાતમાં જ્યારે આટલા મોટા ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારની, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેતૃત્વની આ સરકારમાં ખૂબ સરસ રીતે ઉદ્યોગો માટે ઇઝ ઓફ ડુઈંગનું બિઝનેસ વાતાવરણ પૂરું કરવામાં આવ્યું છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, મિત્રો, એ ઇન્ટરનેશનલ એક ક્રાઇટેરિયા છે કે કોઈ પણ વિસ્તારની અંદર આવો અને ધંધો કરવા માટે તમારી સરળતા કઈ છે. તમે કોઈ વિસ્તારમાં પ્રવેશો, તમને સુવિધાઓ મળે છે, તમને એક સારું વાતાવરણ મળે છે. મને એ કહેતા ખૂબ ગર્વ થાય કે ગુજરાત એમાં હંમેશા ટોપ રહ્યું છે, રહેશે અને ભરૂચ એના પાયામાં રહેશે.